સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટીના બે ઓફિસર્સને એસીબી પોલીસે લાંચ લેતા ઝડપી લીધા. ફરિયાદીએ શાકભાજીના વેચાણ કરવા માટે ફૂડ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરી હતી, જે લાયસન્સ માટે બંને ફરિયાદી પાસે રૂપિયા 45,000ની લાંચ માંગી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા નહોતા, જેથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદના આધારે એસીબીએ વોચ ગોઠવી 45,000ની લાંચ લેતા બંનેને રંગે હાથ ઝડપી લીધા. હાલ એસીબીએ બંને આરોપીઓને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.